કરજણ નગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. કરજણના જૂના બજાર તેમજ નવા બજારમાં છૂટા રખડતા ઢોરો સામે કોઈ કાર્યવાહી ન થતાં કરજણના જાગૃત નાગરિક એડવોકેટ મિનીશ પરમાર દ્વારા નગરપાલિકાને લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું. કરજણ નગરમાં રખડતા છૂટા ઢોરોને લઈને બાઇક ચાલકો તેમજ નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, જ્યારે રખડતા ઢોરોને લઈને ટ્રાફિકની પણ સમસ્યા સર્જાઈ છે. રખડતા ઢોરોને લઈને રાહદારીઓ તેમજ બાળકોને ભય રાખીને પસાર થવું હોય છે. કરજણ નગરપાલિકા સામે સવાલ પણ ઉઠી રહ્યા છે કે નગરપાલિકા રખડતા ઢોરોને લઈને કેમ કોઈ એક્શન લેતું નથી, તેમજ ઢોરો પકડવા માટે જે ડબ્બાઓ લાવવામાં આવ્યા છે તે પણ પડી રહ્યા છે. જ્યારે આખા કરજણ નગરની સમસ્યા હોય ત્યારે આવેદન આપવા માટે ફક્ત બે જ વ્યક્તિઓ જોવાયા હતા, ત્યારે હવે નગરપાલિકા કોઈ એક્શન લેશે કે કેમ તે જોવાનું રહ્યું.